નમસ્તે.
નમસ્તે.
આજે આપણે ઉ અને ઉની માત્રા શીખીશું. આગળ આપણે એકમમાં જોયું કે જ્યારે કોઈ પણ મૂળાક્ષરની સાથે આ ઉ હોય ત્યારે એને ક્યાં લખીશું?
નીચે.
બરાબર છે. કોઈ પણ મૂળાક્ષર જોડે આ ઉ હોય ત્યારે આ ઉની માત્રા એને આપણે નીચે લખીએ છીએ. સમજો, ધારો કે અહીંયા ક છે, કની સાથે આ ઉ જોડાય છે ત્યારે કેવી રીતે લખીશું? પહેલો તો ક આવશે, પછી આ ઉ કઈ રીતે લખાશે બેટા?
સાતરા
સાતરા જેવો, બરાબર છે, એટલે રસ્વ ઉ, બરાબર ને? એને આપણે કની સાથે આ રીતે લખીશું એટલે બોલાશે કુ.
કુ.
પછી ધારો કે આ ઉ જુઓ છે ને, તમે એને મોટો ઉ કહો છો ને? હા, અહીંયા જુઓ તો આ મ, મની સાથે મોટો ઉ જોડાશે તો કઈ રીતે લખીશું? પહેલા શું લખીશું? મ. ગુડ. પહેલા લખીશું મ, પછી આ મોટો ઉ કેવી રીતે લખીશું? કેવું દેખાય છે?
મોટા.
એકડા જેવો.
હા, એકડો કેવો પડી ગયેલો છે?
તો.
ઊંધો પડી ગયો લાગે છે, હે ને? તો આ મોટો ઉ જેને તમે કહો છો ને દીર્ઘ ઉ, તે આ રીતે લખાશે, બરાબર? હવે જુઓ તો પહેલા અહીંયા એક શબ્દ છે, આપણે શોધી નાખીએ કયો શબ્દ છે તે. પહેલું શું છે?
ક.
ક પછી કયો ઉ છે?
નોનો.
નો.
તો કેવી રીતે લખીશું?
સાતરા જેવો.
ત્રા જેવો.
બરાબર, અહીંયા નીચે લખી દીધો આ. શું વંચાશે હવે?
કુ.
કુ. પછી કયો અક્ષર છે?
સ.
સ.
પછી ફરી જુઓ તો નાનો ઉ છે તમારો, હે રસ્વ ઉ, એને કેવી રીતે લખીશું પાછા? બોલો બોલો.
સાતરા જેવો.
સાતડા જેવો. હવે શું થયું?
સુ.
શું, બરાબર ને? અને છેલ્લે છે મ. હવે આખો શબ્દ બોલશો?
કુસુમ.
કુસુમ. Very good. હવે જુઓ અહીંયા પહેલો કયો અક્ષર છે?
ક.
ક. એની સાથે કયો ઉ છે?
મોટો.
મોટો.
તો એને કેવી રીતે લખીશું?
સાતરા જેવો.
એકડા જેવો.
જો આ લખ્યો આપણે દીર્ઘ ઉ. હવે શું વંચાશે?
કુ.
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 પછી જુઓ તો આ લખી દીધો બીજો અક્ષર. આખો શબ્દ બોલો તો
કુવો.
કુવો. Very good. હવે જુઓ પાછા, પહેલો કયો અક્ષર છે?
ક.
ક.
એની સાથે
મોટો.
તૌ.
મોટો ઉ છે. ક્યાં લખીશું બેટા?
નીચે.
નીચે. કેવી રીતે લખીશું?
એકડા જેવો.
ઓકે, જો આ થઈ ગયો કુ, પછી ત, બરાબર ને? અને જુઓ તો હવે આખો શબ્દ મને વાંચી બતાવો.
કૂતરો.
ખૂબ સરસ. હવે આ જુઓ, પહેલો કયો અક્ષર છે?
જ.
જ.
એની સાથે કયો ઉ છે?
નનો.
નોનો.
ક્યાં લખીશું?
નીચે.
કેવી રીતે લખીશું?
સાતરા જેવો.
સાતરા જેવો.
બરાબર? જને રસ્વ જુ. પછી છે આ કયો અક્ષર લખાયો?
વા.
અને આ?
જુવાર.
હા, વેરી ગુડ, જુવાર. હવે તમારે લખવાના છે, લખશો? એક જણ આવી જાઓ બેટા.
ગુલાબ.
Very good. ચાલો, કોણ આવે છે?
ગુવાર.
Very good.
Surat.
સુર,
ટ.
ફરીથી બોલો બેટા.
સુરત.
Very good.
તરબૂચ.
ખૂબ સરસ.
દૂર.
Very good. ચાલો, કોણ આવે છે બેટા?
પૂજા.
Very good.
Suraj.
Very good.